ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. અમદાવાદમાં એક જ જગ્યા એવી છે ફ્રેન્ડ્સ, ત્યાં તમને લો બજેટની સારી ગાડી મળે. લો બજેટની સારી ગાડી એટલે તમે જુઓ ફ્રેન્ડ્સ, આ છે Verna છે, ડીઝલ છે, ફર્સ્ટ ઓનર છે, 2011ની Verna, ફર્સ્ટ ઓનર, ડીઝલ. આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં 1,99,000 ફિક્સ રેટમાં તમને મળવાની છે. વિચાર કરો ફ્રેન્ડ્સ, આ કોઈ ડીપી નથી, આ ફિક્સ પ્રાઇસમાં તમને મળવાની છે. આ છે i10 છે, પેટ્રોલ પ્લસ સીએનજી, 2009ની છે ફ્રેન્ડ્સ. આ ગાડી તમને 1,49,000માં સેકન્ડ ઓનરમાં મળવાની છે. આરસી બુકમાં એન્ટ્રી આવશે નહીં. એના પછી હોન્ડાની જાઝ છે ફ્રેન્ડ્સ. આ વન ઓનરમાં પ્યોર પેટ્રોલમાં રહેવાની છે, 2015ની છે. ખાલી 70,000 રૂપિયા લઈને આવો અને આ ગાડી તમારા ઘરે લઈ જાઓ. એકદમ શોરૂમ કન્ડિશન આ ગાડી તમને મળવાની છે. પ્રાઇસ માટે નંબર આપેલો છે ડિસ્પ્લે ઉપર, કોન્ટેક્ટ કરી લેજો. એના પછી Honda City, petrol plus CNG, second owner. આ ગાડી 2014ની છે. ખાલી 50થી 70,000 રૂપિયા લઈને આવો, આ ગાડી તમારા ઘરે લઈ જાઓ. ને રિયલ પ્રાઇસ તમને કહી દઉં, 3,99,000માં ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશન ગાડી તમને મળવાની છે. વ્હાઇટ કલરમાં હોન્ડા સિટી લક્ઝરી ગાડી ફ્રેન્ડ્સ આવે છે. આના પછી વેગેનાર લઈ આવું છું ફ્રેન્ડ્સ, 2011ની, પણ આમાં લોન થઈ જશે ફ્રેન્ડ્સ. આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં સિલ્વર કલરમાં તમને જોવા મળશે. એકદમ રિઝનેબલ પ્રાઇસ, 1,99,000 આની ઓરિજિનલ પ્રાઇસ છે ને એમાં પણ લોન થઈ જશે ફ્રેન્ડ્સ. વિચાર કરો, તમારે કાંઈ લઈને આવવાનું નથી, ખાલી 50,000 રૂપિયા લઈને આવો, આ વેગેનાર લઈ જાઓ. એના પછી તમને બીટ મળવાની છે ફ્રેન્ડ્સ. ખાલી 1 લાખનું બજેટ નથી તો 99,000માં તમને આપી દેશું. આના સિવાય સેકન્ડ ઓનર, આ તમને વ્હાઇટ કલરમાં સેકન્ડ ઓનરમાં મળશે, પણ ગોલ્ડન કલરની છે એ તમને ફર્સ્ટ ઓનરમાં મળવાની છે. તો આ બંને 2013ની બીટ તમને મળવાની છે ખાલી 99,000. તો આ બધી લો બજેટની ગાડી એક જ જગ્યાએ મળશે અમદાવાદમાં, મોડર્ન ઓટો, વિશાલ જયસ્વાલભાઈને ત્યાં. નંબર ડિસ્પ્લે ઉપર છે.